હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે વેજીટેબલ ગ્રીલ્ડ સેન્ડવિચ બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા ચાર નંગ આટા બ્રેડ લીધેલી છે. વેજીટેબલમાં આપણે એક તીખું મરચું લીલું, કાકડી, કોબી, બે નંગ ટમેટાં, બે નંગ ડુંગળી, આને એકદમ આપણે ઝીણું કટિંગ કરી લીધું છે. મસાલામાં આપણે આમચૂર પાવડર, કાળા મરીનો પાવડર, સ્વાદ અનુસાર મીઠું, સંચળ પાવડર અને ચાટ મસાલો લીધેલો છે. વેજ મેયોનીઝ લીધેલું છે અને કોથમરી, મરચાં અને ફુદીનાની ગ્રીન ચટણી આપણે લીધેલી છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે મસાલો બનાવી લઈશું સેન્ડવિચમાં ભરવા માટે. તો સૌપ્રથમ બધા વેજીટેબલ એડ કરી દઈશું. આમાં તમે કેપ્સિકમ પણ એડ કરી શકો છો. ત્યારબાદ ચાટ મસાલો એડ કરીશું અને સંચર પાવડર, આમચૂર પાવડર અને કાળા મરીનો પાવડર. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. તો આપણો મસાલો રેડી થઈ ગયો છે. તો આપણે બ્રેડમાં ભરી લેશું. તો આપણે અહીંયા ચાર નંગ બ્રેડ લઈ લીધી છે. હવે આપણે આમાં મેયોનીઝ અને ગ્રીન ચટણી લગાવીશું. અહીંયા આપણે ગ્રીન ચટણી લગાવીશું.
ત્યારબાદ આપણે આ વેજીટેબલ એડ કરીશું. વેજીટેબલ એડ કરીશું. આ જ રીતે આપણે આ સેન્ડવિચ પણ રેડી કરી લેશું. હવે આપણે આને તરી લેશું. તો આપણે આમાં બે ચમચી જેટલું તેલ એડ કરેલું છે. તમારે બટર એડ કરવું તો તમે બટરમાં પણ શેકી શકો છો. તો આપણે આને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે શેકી લેશું. તો આપણે થોડુંક તેલ એડ કરીશું. તો આપણે બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે અને એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. તો આપણે આને ઉતારી લેશું. તો આપણે આને સર્વ કરી લેશું.
તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી વેજીટેબલ ગ્રીલ સેન્ડવીચ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.